સંસારમાં જન્મ્યા ગોવિંદના ગુણ ગાવા માટે, પરમાત્માના ગુણગાન ગાવા માટે જન્મ ધારણ કર્યો. આ કેટલું કિંમતી છે એ જ્યારે દવાખાનામાં દાખલ કરો ને તાર ખબર પડે કે આ કેટલું કિંમતી છે.
ખરું બાપુ.
અને એ દવાખાનામાં તમે દાખલ થાવ ખબર પડે એના કરતો હવે હમી હોજના બાટક્યા છે કે આ કિંમતી છે. જો અત્યારે જ ફીટ થઈ જાય તો પેલો દાઢો ના આવે.
ખરું બાપુ.
અત્યારે
વારે નહીં વાયદો.
વારે નહીં, વાયદો નહીં.
ખરું
આ એટલું કિંમતી છે અને આ કિંમતી અહીં જો નહીં સમજાય તો પછી સમજાવવા હાતો તો દાખલ કરવા પડે.
ખરું બાપુ.
ચેદાર ખાલી આમ લોહી લેવા ખાલી ચીરો પછી કરવા જ શું
ખરું
વાત જ કઈ.
હે
ખરું ખરું બાપુ.
ખરું.
નહીં? વિઠ્ઠલમાં એક શેલ હોય ગાલવાની થાય તો ચાર જણા જાય રાખે તાર.
તારે બાપુ.
હે?
ખરું.
ખરું કે નહીં?
ખરું ખરું.
એ તેદારે સમજાશે કે હારું કેટલું બધું કિંમતી છે, કેટલું બધું, પણ એ બગડ્યા પછી સમજાશે.
હા, પાછળથી.
આ ઘૂંટો ઘૂંટો લેવા વાળાનો જેદાર પેલો ખલાસમય દાગીના થશે ને તારે એમને ખબર પડશે કે હારું ખોટું પી નાખ્યું.
ખરું બાપુ.
આ ના અમે કહીએ ને સમજવું એના કરતા દવાખાના સિવિલ હોસ્પિટલમાં એક ઓટો મારી આવો.
મારી આવો, મારી આવો. હા.
જેટલા ખાટલામાં જેટલા પડ્યા છે બધાને પૂછો, તમારે લેવર કેમનું બગડ્યું? કે આ ઘૂંટા ઘૂંટા મારવામાં બગડ્યું. બીજાને ખાટલે જાવ એટલે પૂછો ને એમને ભાગલો હશે, તૂટલો ભાગે ગયેલો હશે, એટલે ચમનું ભાગી ગયું હતા કે બહુ ફાસ્ટ જતા હતા એટલે ભાગી.
ખરું બાપુ.
હે, જેટલા એવા રીબાઈ છે કે જેમને એમને પૂછો કે ચમનું તા કે ટંકે ખાધું નહીં એટલે આ દશા. જો તમે આ બધું જોઈ અને ટંકે ખાજો,
ખાજો.
બરી કોઈની લંકા લૂંટાઈ નહીં જવાની, અને બરી લૂંટાઈ જશે તો પણ ટાઈમે ખાવ તો ખરા.
નહીં જવાની. હા.
તારે ખાવ શાંતિથી ખાવ, એક વખત શાંતિથી ખાવ, બેસો એક વખત. સંસાર સાગર ઊંડો કૂવો, કોઈના પરવારીને મુવો. રડશો નહીં, તમારું ધાર્યું ના થાય તો રડશો નહીં, નિરોતે એક વખત સૂઈ જાઓ. દવાખાનામાં જાવ એટલે ડોક્ટર ઘેરની ગોળી તમને આલ દે.
હાલજો.
1, 2, 3 કલાક ઊંઘી રહો ને એટલે 50% દર્દ તમને યાદ મટાડી દેવાય, ઊંઘાડીને જ મટાડે.
હા.
આને ઊંઘવાના 5000 આલવાના.
હાલવાના.
ડોક્ટર પેલા તમને ઊંઘાડી જ દે, અને ઊંઘાડો એટલે બધી જે મૈલ હાર હાય વલુરા ઉપડ્યા છે એ શાંત થઈ જાય.
હા,
પાણી પેલા શાંત કરવાનું એટલે મય પડેલો સિક્કો દેખાય,
દેખાય.
શું માથાકૂટ છે બધું દેખાય.
દેખાય.
એક વખત એટલે હવે ઘેરની ગોરી આલ દે, તમને ખબર ના પડે આ બધું. અમે બધું દૂધના દાઝેલા છે, અમાર ભાઈ ડોક્ટર છે, એમ પૂછું એવું બધું એટલે હવે કે મને કે અમારે એક જમાદાર છે પાછા, એ મને સમજાવે બધું કયો મંત્ર બોલવો એ બોલીએ એટલે હાર હાથ જાવતા.
ખરું બાપુ.
સિસ્ટમ છે, સિસ્ટમની અંદર સિસ્ટમની રીતે જો જીવવામાં આવે તો આ જીવન બહુ સરસ મળ્યું છે, સરસ મળ્યું છે, ખરેખર બહુ કિંમતી છે, બહુ કિંમતી છે.
હા બાપુ. કિંમતી કિંમતી.
પણ આ તો બને છે એવું છે, પાડોશી ટ્રેક્ટર લાવે એવા દરરોજ રાઉસ કરવા હતું ડીઝલ બારે, એમનો પાડોશી રહ્યો રહ્યો લોહી બારે.
લોહી બારે. ખરું બાપુ.
પેલા ડીઝલ બારી બારી તગડા થાય, તાર આવો હે તે પેલો ડીઝલ બર એમ ઓને લોહી બર, આવો દાડે દે હુકાતો જાય. અલ્યા પેલા તગડા થાય છે, બર્યા હપ્તા ભરીને આયા હે, તારે શું? તું એવા નહીં હુકાતો, તું શું કરવા આમ કરો?
ખરું બાપુ.
કોકદાર એવા તારા લીટો મારી આલ. પણ આ તો તમે જો નહીં,
ખરું ખરું બાપુ.
અમાર તો ભજનમાં અમે આવીએ છીએ ને, એટલે અમારે આડોશી પાડોશી અમારો હિસાબ રાખે,
રાખે.
એવા નોટ ને પેન રાખે.
સાચું.
બોલો. પછી આમ શેર વહેલા હેડીએ ને અમે જમવા ઘેર ના રે, એટલે એમ પૂછે આજ મહારાજ તો જમવાનું? મેં કહો કે તમે ઘેર ખાતા જ નહીં. કે અમારે ઘેર ખાવું ઝેર ખાવું, ઘેર ખાવાનું નહીં ને. અમાર મણ ચોખા 5 મહિના ચાલે. હા, અમાર તો મહારાજ કે મણ ચોખા મહિનો પૂરો નહીં ચાલતો, કે મંડળી ના ઓછા પડે.
ખરું બાપુ.
ચાલે છે કે નહીં ચાલતું? એટલે માણસ એવું કહેવાય છે કે ભઈ લોકોના લીધે બળી જાય છે. જો પોતાના રીતે જીવે, પોતાના માટે જીવે ને તો એને નખમય દર્દ થાય એવું નથી, નહીં થાય એવું. એટલે આને કિંમતી એટલે કહ્યું છે કે આનાથી પરમાત્માની પ્રાપ્તિ થાય. આ જગતની જૂઠી માયા બહુ લોકો ભરમાયા, બહુ લોકો ભરમાયા, બહુ લોકો ભરમાયા, મારી તારી કરવામાં ભરમાયા છે, કશું કમાવામાં ભરમાયા છે.
ખરું બાપુ.
ખરું?
ખરું ખરું.
લોહી લક્કડ ને કોદા, લોહી લક્કડ ને કોદા, ઓના ત્રણેય વેપારી સદાય મોદા.
સાચું બાપુ.
લોહી લક્કડ ને કોદા એના વેપારી સદાય મોદા. લોહી એટલે આ ઢોરાની હેરાફેરી કરવા વાળા, વેચવા વાળા, દલાલી કરવા વાળા. દરરોજ તો દલાલી હોય ને. લક્કડ એટલે લાકડાના વેપારીઓ, કોકદાર નફો થાય તા કોકદાર ઢહેડી નહીં જાય. લોહી લક્કડ ને કોદા, કોદા એટલે શાકભાજી વાળા, કદાચ તો કોકદાર બધું વેચે જાય, કોકદાર તો નાય વેચાય, ઢગલો હરી જાય. એના વેપારી સદાય મોદા. હે,
ખરું.
એના સદાય વેપારી મોદા. એટલે આ જીવન એટલું બધું કિંમતી છે ને કિંમતી એ પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું છે. ખાવા પીવા મોજ કરવા નથી મળ્યો જન્મારો. આ બધાનો નિચોડ જો કાઢવો હોય તો જેદાર તમને સંત મળે ને તેદાર તમને તમારું ભાન કરાવી દે. શું કરાવે? ભાન કરાવે. અને એ ભાન થયા પછીની જે દુનિયા છે, ભાન થયા પછીનું જે આ જગત છે, એ પછી આખું ચેન્જ થઈ જાય. એટલે કહેવું પડે.